ભાવનગર જિલ્લાના તીર્થનગરી પાલીતાણા જૈન મંદિર પર ડોળી ઉપડતા શ્રમિકોએ કરી હડતાળ. ફાગણ સુદ તેરસ નજીક છે તેવામાં ડોળી કામદાર એસોસિએશન દ્વારા કરવામાં આવી હડતાળ. શેત્રુંજય પર્વત પર અસામાજિક તત્વોના આતંકના કારણે ડોલી યુનિયન દ્વારા કરવામાં આવી હડતાળ. છેલ્લા ઘણા સમયથી ડોળી કામદારોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના કારણે ડોળી એસોસિએશને કરી હડતાળ. અસામાજિક તત્વો દ્વારા ખોટી ફરિયાદ કરી કેસ કરવામાં આવી રહ્યા હોવાનું ડોળી એસોસિએશનના પ્રમુખનું કહેવું. જ્યાં સુધી આ સમસ્યા નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ડોળી કામદારો કરશે હડતાળ. જૈન સંઘ સાથે અમને કોઈ વાંધો નથી, જૈન સમાજ સાથે અમને કોઈ વાંધો નથી, પરંતુ અમુક અસામાજિક તત્વોની હેરાનગતિને કારણે હડતાળ કરી હોવાનું આવ્યું સામે.
જી, તમારું નામ?
નાનુભાઈ હિરજીભાઈ મકવાણા, ડોળી એસોસિએશનના પ્રમુખ. આ તમામ જૈન સમાજ તરફથી આ તમામ ડોળી આપવામાં આવી છે. જૈન સંઘની જ ડોળી છે બધી. એમાં કોઈ પણ અને ટેકનોલોજીવાળી ડોળીનો ઉપયોગ કરી છે, કોઈ પણ યાત્રિકને તકલીફ નથી પડતી. અને જૈન સમાજને અને જૈન સંઘોને અમારો કોઈ પણનો વિરોધ નથી. અમારે એક અસામાજિક તત્વોનો વિરોધ છે અમારે કરીએ છીએ. બીજા કોઈ પણ અમારા સંઘો સાથે કે કોઈ સાથે અમને વાંધો નથી. અને સારી રીતે ડોળી કામદારો જાત્રા કરાવે છે અને લઈને આવે. કોઈ પણ ફરિયાદ હોય તો ડોળીને સ્કેનવાળી સિસ્ટમવાળી ડોળી રાખી છે, એમાં કોઈ પણ પ્રકારની ફરિયાદ યાત્રિક કરી શકે છે. જો કોઈ ઇસ્યુ હોય તો અમે ડોળી એસોસિએશન અને મહાસંઘો વતી આ સોલ્યુશન કરી આપીએ છીએ. અમે કોઈ પણ જાતની તકલીફ થતી નથી. આ એક અસામાજિક તત્વો દ્વારા ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે, ડોળી કામદારો માટે ખોટી રીતે ફરિયાદો કરાવવામાં આવે છે, એના સાગરીતો દ્વારા કરાવવામાં આવે ખોટી રીતે, અને ખોટી રીતે એમને બદનામ કરવામાં આવે. ડોળી એસોસિએશનને અને ડોળી કામદારોને બદનામ કરવાનું કામ ચાલી રહ્યું છે
એનાથી હટાવો, એનાથી હટાવો.
અને તાત્કાલિક એને દૂર કરો એવી અમારી માગણી છે.